નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા rahul gandhi આવતીકાલે આણંદની મુલાકાતે આવશે. અહીંયા તેઓ નિજાનંદ રિસોર્ટ ખાતે તેત્રીસ જિલ્લાના નવા વરાયેલા પ્રમુખો અને શહેર પ્રમુખોના તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી જિલ્લા અને શહેર પ્રમુખોની તાલીમ સેશનને સંબોધશે તેમજ પશુપાલકો સાથે સંવાદ કરશે, જેને લઈને આજે નિજાનંદ રિસોર્ટ ખાતે પોલીસ દ્વારા સુરક્ષાને લઈને રિહર્સલ કર્યું હતું તેમજ કોંગ્રેસના નેતાઓ દ્વારા તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. rahul gandhiની સુરક્ષાને લઈને નિજાનંદ રિસોર્ટ ખાતે પોલીસ અને કોંગ્રેસ નેતાઓ વચ્ચે બેઠક યોજાઈ હતી.